વડોદરા મહાનગરપાલિકાની વડી કચેરી ખાતે આજે મ્યુનિસિપલ કમિશનર મહેશ બાબુની અધ્યક્ષતામાં એક રિવ્યુ બેઠક મળી હતી, જેમાં પાલિકાના ઉચ્ચ અધિકારીઓ હાજર રહ્યા હતા. આ બેઠકમાં ખાસ કરીને પાણીના પ્રશ્નો મુદ્દે દિવાળી પહેલા લોકોને મુક્તિ મળે અને કોઈપણ જાતની સમસ્યા ન સર્જાય તે પ્રકારનું આયોજન કરવાની સૂચના આપવામાં આવી છે. આવનાર દિવાળીના તહેવારને ધ્યાનમાં રાખી સ્વચ્છતા અને લાઇટિંગ કરવામાં આવશે. તળાવના બ્યુટિફિકેશન માટે પણ જરૂરી સૂચનાઓ આપવામાં આવી છે. આ સાથે આગામી સમયમાં શહેરમાં બનનારા બ્રિજોના કામો પણ હાથ પર લેવામાં આવ્યા છે. ભવિષ્ય માટેના આયોજન પણ કરવામાં આવ્યા છે, જેમાં 4થી 5 વર્ષના જે કામોનો અંદાજ લગાવી વડોદરા શહેર, અમદાવાદ અને સુરતની સાથે હરણફાળ ભરે તે પ્રકારના આયોજન કરવામાં આવ્યા છે. આજની બેઠક અંગે સમગ્ર માહિતી મીડિયા સમક્ષ મ્યુનિસિપલ કમિશનરે આપી હતી.
આજે દિવાળી પહેલાંનું જે રિવ્યૂ બેઠક છે, આપણા માટે બહુ મહત્વપૂર્ણ મુદ્દાઓ ઉપર અમે ચર્ચા કરી છે. સૌપ્રથમ દિવાળી પછીનું બાયોમેટ્રિક એટેન્ડન્સ ઉપર થોડું ભાર મૂકવાનું અમે નક્કી કર્યું છે. અત્યારે લગભગ 4000 પ્લસ એમ્પ્લોઈઝનું રજિસ્ટ્રેશન થઈ ચૂક્યા છે, એટલે બાયોમેટ્રિક અને આઈરિસ રજિસ્ટ્રેશન થઈ ગયા છે. હવે બાકીના લગભગ 3000 એમ્પ્લોઈઝનું, પરમનન્ટ એમ્પ્લોઈઝનું કરીશું. આવનારા દિવસમાં પછી કોન્ટ્રાક્ચ્યુઅલ એમ્પ્લોઈઝનું કેવી રીતે થઈ શકે આના ઉપર પણ વિચાર વિમર્શ ચાલી રહ્યા છે. પણ પહેલાં સિસ્ટમની અંદર લાવવા માટે કરીએ છીએ, જેથી કરીને લોકો નિયમિત સમયમાં ઓફિસમાં આવે, કામગીરી કરે અને પ્રોપર થોડું આપણા માટે મોનિટરિંગ સિસ્ટમ થાય, એ બાબતનું આ સિસ્ટમ ઇન્ટ્રોડ્યુસ કરવાનો પ્રયત્ન ચાલી રહ્યા છે. સૌથી મહત્વપૂર્ણ નિર્ણય છે, જે રીતનું માનનીય મુખ્યમંત્રીશ્રીએ કીધું હતું કે દિવાળી વખતે તમામ road works, patch works, potholes વધુ કામગીરી થઈ જવું જોઈએ. એને ધ્યાને લેતા અત્યારે અમે ક્વોન્ટિટી અને ક્વોન્ટમ બધું ડબલ કરી દીધી છે, ડબલ નહીં ટ્રિપલ કરી દીધી છે. પહેલાં એ 150 metric ton, maximum 250 metric ton સુધી કામ ચાલતું હતું. હવે આપણે ઝોન વાઇઝ આના કરતાં વધારે આના કરી રહ્યા છે. દાખલા તરીકે ટોટલ સિટીમાં જે 250 મેટ્રિક ટનની કામ રોજ ચાલતી હતી પેચવર્કની, અત્યારે વેસ્ટ ઝોનમાં અમે ફક્ત 600 મેટ્રિક ટનનું કામગીરી શરૂ કરવાનું નક્કી કરીને આગળ વધી રહ્યા છે. ઈસ્ટ ઝોનમાં 300 મેટ્રિક ટન, સાઉથ ઝોનમાં 300 મેટ્રિક ટન અને નોર્થ ઝોનમાં 300 મેટ્રિક ટન, કુલ મળીને ઓલમોસ્ટ 1500 મેટ્રિક ટન, એટલે 10 ટાઈમ્સ વધારે, 10 ગુણા વધારે આપણે ડમ્પર્સની બધાનું લોડિંગ છે. હોટમિક્સ પ્લાન્ટ્સ ચાલુ છે. પ્રાઇવેટ કોન્ટ્રાક્ટર્સ કન્સલ્ટન્ટ તરીકે લીધા છે. એઆરસી કોન્ટ્રાક્ટ દ્વારા પણ આ કામગીરી શરૂ કરી દેવામાં આવી છે, જેથી કરીને સ્કેલ અને ક્વોન્ટમ રાતમાં પણ કામ વધારે ચાલે એ બાબતનું આ તૈયારીઓ છે અને કામ પણ ચાલી જ રહ્યા છે. ગઈકાલે અમે છાની વિસ્તારમાં પણ એની મુલાકાત લઈને આવ્યા છે. સેકન્ડ, જે પ્રોજેક્ટ ડિપાર્ટમેન્ટ દ્વારા નવ નવ રોડ્સની અમે મંજૂરી આપી છે, એ નવા રોડ્સને જેટલા પણ લગભગ 24 ટીપી રોડ્સ અમે આ લાસ્ટ 6 મહિનામાં નવું મંજૂરી આપીને રોડ્સને ખોલી નાખ્યા છે, જેથી કરીને ન્યૂ ડેવલપિંગ વિસ્તાર છે, ઓજી વિસ્તાર છે અને નવું રોડ્સ અમે 18 મીટર અથવા 24 મીટર રોડ બનાવવાનું છે. ત્યાં વિસ્તારમાં હવે નવું રોડ્સ બનશે. દિવાળી પછી જે પણ ટીપીઓ ખોલ્યા છે એ નવા રોડ બનશે. હવેથી 18 નવું ટીપી રોડ્સ અમે ખોલવાનું નક્કી કરી દીધું છે, એટલે નેક્સ્ટ 2 મહિનામાં થોડું વિકાસ કામ વેગ પકડશે, નવું રોડ્સ, નવું ડ્રેનેજ લાઇન્સ, નવું રોડ રસ્તા, સાથે સાથે ડ્રેનેજનું કામ જે ચોમાસામાં અટકી પડી હતી, આ તમામ ડ્રેનેજનું કામગીરી પણ શરૂ કરી દેવામાં આવી છે. જે જે જગ્યામાં પહેલાંથી જ પાઇપલાઇન્સ આવીને મૂકી હતી, બધા તમામ અત્યારે ટ્રેન્ચમાં ઉતરીને ડ્રેનેજ લાઇન્સ કનેક્ટ કરવાનું કામગીરી પણ શરૂ કરી દઈશું. વોટર સપ્લાયઝનું નવું ડ્રેનેજ લાઇન્સ નાખવાનું અને જૂના વોટર લાઇન્સ પાઇપલાઇન્સ કરવાનું અને જૂના લાઇન્સને દૂર કરવાનું પણ જે અમે કામગીરી છે એ અમે હાથ ધરી છે, જેથી કરીને અમુક જગ્યામાં વોટર કન્ટામિનેશનનું પણ ઇશ્યુઝ હતી. આ વોટર કન્ટામિનેશનની ઇશ્યુઝના કારણે લોકોમાં કદાચ અમુક જગ્યામાં ગંદુ પાણી પણ આવતું હતું. એ તમામને સર્વે કરવાની પહેલાં જરૂરિયાત છે, કારણ કે આ લગભગ 100-200 વર્ષથી નેટવર્ક ચાલી રહ્યા છે અને સિટી વિકસિત થઈ રહ્યા છે, એટલે પહેલાં સર્વે કરવાની જરૂરિયાત છે. અમુક જગ્યામાં જોઈન્ટ મારવાની જગ્યા છે, અમુક જગ્યામાં જૂના લાઇન્સ કાઢીને નવું કરવાની જરૂરિયાત છે, જેના કારણે જીપીઆર ટેકનોલોજીથી એ કરીશું, ગ્રાઉન્ડ પેનિટ્રેટિંગ રડારથી સર્વે કરીશું. પહેલાં ક્યાં ક્યાં અડચણરૂપ છે એ બધું કાઢવું પડશે. અમુક જગ્યામાં લોકો પાણીની પ્રેશર માટે પંપ મૂકીને પણ પાણી ખેંચતા હોય છે, એ પણ અમારા ધ્યાનમાં આવી છે. એ બધું અત્યારે લિસ્ટ આઉટ કરી રહ્યા છે. પણ હાલ દિવાળી છે એટલે અમે કોઈને ડિસ્ટર્બ નથી કરતા, પણ દિવાળી પછી આ બધું સિસ્ટમને થોડું સરખું કરવા માંગે છે, કારણ કે અમે 270 LPCD highest ગુજરાતમાં અમે દરેક ઘરમાં આપીએ છીએ એક કલાકનું, તો પણ પાણીનું સમસ્યાઓ ના આવવું જોઈએ એ ધ્યાને લેતા આ કામગીરી કરવામાં આવશે. સાથે સાથ જે ગઈકાલે વિઝિટ કરી હતી પાણીના વિષયમાં, છાણીમાં અને વોર્ડ નંબર 4માં અને વોર્ડ નંબર 13, 15માં જે ઇસ્યુ છે એ ધીરે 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 હટ થઈ રહ્યા છે. દિવાળીના 2 દિવસ પહેલાં બધું કામ પૂરું થઈ જશે, જેથી કરીને દિવાળી વખતે કોઈનું પાણીનું સમસ્યા ના રહે. અમે ઇન્ટરલિંકિંગનું પણ કામગીરી કરી દીધી છે. ખાસ કરીને જે જગ્યામાં ટેન્કર્સની પણ સપ્લાય છે એને પણ મોનિટર કરવાનું કીધું છે. અને એક રજૂઆત એ પણ આવી છે કે ટેન્કર્સ અત્યારે કોન્ટ્રાક્ટ સિસ્ટમમાં ચાલી રહ્યા છે, એટલે આપણે પોતાનું ટેન્કર્સ, પોતાનું ઇવન ગાર્ડન શાખા માટે પણ ટેન્કર્સ હોય તો સારું રહેશે એવું એક રજૂઆત મળી હતી. એટલે અમે આને ધ્યાને લેતા મેકેનિકલ ડિપાર્ટમેન્ટને કીધું છે કે નવું ટેન્કર્સ પણ આપણે ખરીદી કરીશું, જેથી કરીને સમયસર પાણી પહોંચે, એટલે કોર્પોરેશનનું અકાઉન્ટેબિલિટી સાથે એક જવાબદારી સારી રીતે નિભાવી શકે એ માટે અમે આગળ વધવાનું નક્કી કર્યું છે. સાથે સાથ ગાર્ડન ડિપાર્ટમેન્ટની અત્યારે 5 લાખ સુધી રોપાઓની વિતરણ થઈ ગઈ છે. આપણે મિશન 2 મિલિયન ટ્રીઝનું આ વખતનું મિલિયન ટ્રીઝનું વાત કરી હતી, એટલે 3.5 લાખથી નેક્સ્ટ દિવાળી સુધી નેક્સ્ટ અબાઉટ 70-80 થાઉઝન્ડનું વિતરણ થાય, એટલે 5 લાખ સુધી અમે પહોંચવાની તૈયારીમાં છે. પબ્લિકનું ખૂબ સારી રિસ્પોન્સ છે. દરેક જગ્યામાં અમે ફ્રીમાં રોપા આપીએ છીએ. નર્સરીવાળા પણ ખુશ છે, કારણ કે એમની રોપાનું પણ વિતરણ થાય છે. આપણી કોર્પોરેશન ફ્રીમાં બધાને આપી રહ્યા છે, એટલે લોકો અને એક પેડ માં કે નામ અને મિશન 2 મિલિયન ટ્રીઝને સારા રીતે અત્યારે અનુભવીએ છીએ અને એનું સાકાર કરવા માટે પણ મહેનત કરી રહ્યા છે. થર્ડ, હેલ્થનું રોગચાળાનું ઇશ્યુઝ એકતાનગરમાં ગઈકાલે હું ગયો હતો ત્યારે એક મેસેજ હતો, પણ એ રોગચાળાનું ઇશ્યુ નથી, વોટર કન્ટામિનેશન ઇશ્યુઝ હતો. એટલે દિવાળી પછી આ આખું કામ આ વિસ્તારમાં અમે કામગીરી નવું કરવાના છે, એટલે વોટર ડિપાર્ટમેન્ટને પણ અમે સૂચના આપી છે. આનું કામગીરી પણ શરૂ થઈ ગઈ છે, એટલે ટેન્ડરિંગ થઈને આ કામ અમે દિવાળી પછી હાથમાં લઈશું.
દિવાળી વખતે કોઈ દુકાનવાળા પ્રાઇસનું પણ એક એક કે બીઆઈએસ અને આઈએસઆઈ સાથે પણ વાત કરી છે. જીએસટી, ઇન્કમ ટેક્સ ડિપાર્ટમેન્ટ પણ એમાં જોડશે. કોઈ અનનેસેસરી હાઈ પ્રાઇસમાં વેચે નહીં એ ખાસ વિનંતી કરીએ છીએ. દુકાનદારોને, વ્યાપારી મંડળને પણ અમે રિક્વેસ્ટ કરીશું કે દિવાળી બધા માટે સારું રહેવું જોઈએ, ગરીબ લોકો માટે ખાસ કરીને. એટલા માટે પ્રાઇસ ઉપર એક વોચ રહે અને ફૂડ ક્વોલિટી સારું, સ્વીટનું ક્વોલિટી, સ્વીટ્સ એ બધું થોડું મોનિટર કરવા માટે ફૂડ ડિપાર્ટમેન્ટને પણ ચેકિંગ માટે કીધું છે. કોઈને હેરાનગીરી કરવા નથી, પણ ક્વોલિટી એન્શ્યોર કરે એ મહત્વનો મુદ્દા છે. એક દિવાળી વખતે પણ લોકો આવું ફરતા હોવા જાય છે, સિટીના લોકો પણ અમુક અમુક તલાવની આજુબાજુમાં જતા હોય છે. સ્વચ્છ સર્વેક્ષણનું એક બહુ મોટું ઇમ્પોર્ટન્ટ છે લેક બ્યુટિફિકેશન. અત્યારે લગભગ 12 એક આજે લિસ્ટ મને મળી છે 12 લેક્સની આજે ગંદકી દૂર કરવાની જરૂરિયાત છે. એટલે અમે આસિસ્ટન્ટ કમિશનર, ઝોનલ એન્જિનિયર્સને થોડું ટકોર કરી છે, આ ગંદકી બધું દૂર કરો. અને પબ્લિકને પણ અમે વિનંતી કરવાના છે કે લેકમાં ફરવા જાઓ પણ ગંદકી મહેરબાન કરીને ના કરે. એટલે પબ્લિક આપણા સાથે જોડીએ તો આ ગંદકીનું અમે દૂર નીકળી શકીએ, એ ખાસ વિનંતી કરીએ છીએ. અને લેક બ્યુટિફિકેશનનું કામ heritage, I mean sorry, futuristic department દ્વારા ચોક્કસ કરવામાં આવશે, એ આપણા માટે ઇમ્પોર્ટન્ટ છે. સ્વચ્છતા માટે પણ અમે ફિલ્ડ વિઝિટમાં જતા હોય છે ત્યારે પણ અમુક અમુક જગ્યામાં સ્વચ્છતા જે ગલીઓમાં હવે પ્રોપર સ્વચ્છતા નથી થતી, અમુક રોડ્સ વિસ્તારમાં પણ ગંદકી જોવા મળે છે. એટલે બીટ વાઇઝ એને ચેક કરવાનું સુપરવાઇઝર, સેનિટરી ઇન્સ્પેક્ટર્સ અને આસિસ્ટન્ટ કમિશનર્સ, વોર્ડ ઓફિસર્સને સૂચના આપી છે. જે પણ એમની જવાબદારીમાંથી પ્રોપર કામ નથી કરતા એવા સેનિટરી સ્ટાફને પણ અમે નોટિસ ઇસ્યુ કરવાનું કીધું છે. કારણ કે સ્વચ્છતાનો અમે વાતો કરીએ પણ સ્વચ્છતા સારી રીતે થાય એ ધ્યાને લઈને કામગીરી કરવાની જરૂરિયાત છે. એટલે ખાસ કરીને સ્વચ્છતા ઉપર ભાર મૂકવાનું કીધું છે. અને દિવાળી વખતે પણ રશ હોય છે, પણ પબ્લિકને પણ અમે અનુરોધ કરીએ છીએ, વિનંતી કરીએ છીએ કે જાહેર જગ્યામાં પ્લીઝ ગંદકી ના કરો અને આજુબાજુનું ડસ્ટબિન હોય તો ત્યાં જ ડસ્ટબિન્સમાં જ વધારે વાપરો. એટલે એક સારું મેસેજ જાય. આ એક ઝુંબેશ છે, જન આંદોલન છે. સ્વચ્છતા ફક્ત કોર્પોરેશન ના કરી શકે અકેલે અકેલા, એટલે 30 લાખ વડોદરાવાસીઓ સાથે જોડીને કરવાનું કામગીરી છે. એટલે વડોદરાને જનતાને અમે આપ બહુ સારું સપોર્ટ આપો છો કોર્પોરેશનનું તમામ કામમાં. એટલે હવે ખાસ વિનંતી કરીએ છીએ કે સ્વચ્છતામાં આપણે સાથે જોડીને કામગીરી કરવાનું છે. પણ નવા પ્રોજેક્ટ્સમાં નવા સ્વિમિંગ પુલ્સ જે ઘણા સાહેબ સમયથી પેન્ડિંગ હતી, નવા સ્વિમિંગ પુલ્સ, 2-3 જગ્યાની લિનિયર પાર્ક્સ જે પેન્ડિંગ હતી એ પણ અમે હાથમાં લઈ લીધા છે. આઇકોનિક બ્રિજીસ, 5 બ્રિજીસમાં 3 બ્રિજીસ પ્રાયોરિટી છે, બાકી 2 બ્રિજ આપણે ચર્ચા કરીશું. બોડી સાથે પદાધિકારીઓ સ્થાનિક લેવલના કઈ રજૂઆત છે એ પણ ધ્યાને લઈને અમુક જગ્યામાં ટ્રાફિકનું ઓપિનિયન પોલીસ કમિશનર અને ટીમ સાથે પણ પરામર્શ કરીને એ કરીશું. અને નવું વોર્ડ ઓફિસ, 3-4 વોર્ડ ઓફિસ પણ રેડી થઈ રહ્યા છે. સાથે સાથ આઇકોનિક બિલ્ડિંગ પ્રોજેક્ટ્સ જે નવું ઓડિટોરિયમ્સ, નવું લાઇબ્રેરીઝ, લગભગ 18+ લાઇબ્રેરીઝ કરવાનું જરૂરિયાત છે. વડોદરા સિટીમાં લાઇબ્રેરીઝ બહુ અછત છે, પણ અહીંયા સૌથી વધારે ભણેલા લોકો છે, એટલે વોર્ડ વાઇઝ લાઇબ્રેરીઝનું પ્લાનિંગ અમે કરી રહ્યા છે. અને એક 200 કેપેસિટીનું ઓડિટોરિયમનું પણ પ્લાનિંગ કરી રહ્યા છે. અને જે જૂના એક ઓડિટોરિયમ ડેમોલિશ કરીને નવું બનવાનું છે, એ પણ કામગીરી અત્યારે હાથ ધરવામાં આવી છે. એટલે પબ્લિક સાથે જોડાયેલ તમામ કામ, પબ્લિક જે યુઝ કરી શકાય, નગરગૃહ છે, ઓડિટોરિયમ છે, લાઇબ્રેરીઝ છે, સ્વિમિંગ પુલ છે, એવા સિટીઝન એન્ગેજમેન્ટ યર અને અર્બન ડેવલપમેન્ટ યરમાં આ બધા કામ લેવાની બહુ જરૂરિયાત છે, એટલે અમે એને હાથમાં લીધેલા છે. આવનારા વખતમાં દિવાળી પછી નવા બધા માટે નવું વર્ષ છે, એટલે નવા કામો, વીએમસીનું એક નવું વિઝન, એ સાથે આગળ જવા માટે પ્લાનિંગ ચાલી રહ્યા છે. આ તમામ <coughs> પ્રપોઝલ્સ લઈને પછી આવનારા દિવસમાં સ્ટેન્ડિંગ કમિટીમાં મોકલીને અમુક પોલિસીઝ પણ જનરલ બોડીમાં પણ પાસ કરવાની જરૂરિયાત છે. એ બધા અમે હાથ ધરીને વડોદરાવાસીઓનો વિકાસ સારી રીતે થાય, આવનારા 20-25 વર્ષ સુધી વડોદરા યાદ કરે એવા કામગીરી આપણે આવનારા દિવસોમાં 4-5 વર્ષમાં થાય, જેથી કરીને વડોદરા પણ અમદાવાદ, સુરત જેવું સારી ઓળખાણ મળી શકે, એ દિશાનું પ્લાનિંગ ચાલી રહ્યા છે. આશા રાખીએ કે તમામની સપોર્ટથી આ બધું કામ અમે કરવા ઈચ્છીએ છીએ.